તમે પોતે મન હોય તો પોતે પોતાના આપી શક, પણ તમે મનથી જુદા મનના આપનારા ખરા કે નહીં?
ખરા ખરા.
તો તમે મન નહીં ને, તો જન્મ મરણનો વિચાર, સત્સંગનો વિચાર, પરમાત્મા નથી ઓળખાતો એનું અજ્ઞાન અને પરમાત્માનો ઓળખવા મથી રહ્યું છે એ આ તમારું મન થયું કે ના થયું?
ના. થયું.
હવે તમે મન છો? પકડો મારી વાતને, તમે મન છો? નહીં બોલ. તમે કોણ? તમે મન વગરના ખરા કે નહીં ભાઈ? બોલો.
ખરા.
બીજી રીતે સમજાવું, જેને તમે મારો મારી મારું કહો એનાથી તમે જુદા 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 હોવ હોવ ને.
હોય.
આ ઘડિયાળને હું શું કહું?
મારી ઘડિયાળ.
મારી ઘડિયાળ. તો હું ઘડિયાળથી જુદો ને? એટલે આ પકડો ફટાફટ, ટેમ થશે.
હા.
હે, આ ચશ્મા મારા, તો હું ચશ્મા નહીં ને?
ના.
ચશ્મા મારા, હું ચશ્મા નહીં. ઘડિયાળ મારી, હું ઘડિયાળ.
નહીં.
આ બુશર્ટ મારો, હું બુશર્ટ.
નહીં.
ઘર મારું પણ હું ઘર.
નહીં.
ગાડી મારી પણ હું ગાડી.
નહીં.
તો જેને હું મારો મારી મારું કહું એનાથી મારો મારી કહેનારો હું જુદો હોઉં તો જ કહી શકું ને? બોલો, આટલું સમજાય શકે નહીં?
સમજાય સમજાય.
ખોપરી શકે ખાલી છે? જેને તમે મારો મારી મારું કહો એનાથી તમે જુદા હો હોવ ને, તો તનને શું કહો?
હોય.
મારું તન. શું કહો?
મારું તન.
લ્યો ગુરુજીના શરણે આ મારું આલ્યું ને ગુરુજીને.
તન. હા.
એટલે આ બોલો, મારું કઈ ના આલ્યું ને? લ્યો મારું.
તન.
હા, તો હાલનારો રહ્યો ને?
રહ્યો.
એટલે આ બોલો, તનને હાલનારો રહ્યો કે ના રહ્યો?
રહ્યો.
હારું. હવે જન્મ મરણ કોના હતા? શરીરના. કોના હતા?
શરીરના.
તો જન્મ અને મરણ વાળું શરીર તો આલ્યું ને.
આપ્યું.
હારું, હવે હાલનારાને જન્મ મરણ છે?
ના.
બસ આટલા ઉભા રહેજો.
હા.
હા, હવે બીજા નંબરમાં લ્યો મારું મન. બીજા નંબરમાં શું આપ્યું?
મન.
અલ્યા બોલો, મન આપ્યું કે ના આપ્યું?
આપ્યું.
હા, મને કારણમ બંધ મોક્ષમ. અજ્ઞાનનું કારણ મન, જ્ઞાનને શોધવા નીકળ્યું છે એ મન. હવે તમે તો મનને આપી દીધું. આ પ્રશ્નો બધા કોના હતા?
મનના.
જુआ નિરાત મહારાજની ખૂબી છે લ્યા, ખૂબી
અરે.
સમજો. અનંત કોટી વિચારો, તર્કો, સંકલ્પ, વિકલ્પ જે કંઈ પણ કરતું હતું એ તમારું મન હતું કે નતું?
હતું.
એ મન ગુરુજીને આપ્યું કે ના આપ્યું?
આપ્યું.
તો તમે મનને મારું કહો કે ના કહો?
ઓ.
તો મારું મન, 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 તો તમે મન નહીં ને?
મારું. ના.
અલ્યા બોલો, તમે મન નહીં ને? તો તમે મન વગરના ને?
ના.
તો અનંત કોટી વિચારો, તર્કો કોણ કરતું હતું?
હા.
તમે મન છો?
જય હો.
અરે હરે દિલીપ મહારાજ.
બસ આટલું જ નક્કી કરાવવાનું છે. હે, ભેંસ વેચીએ એટલે પૂંછડું એના ભેગું જાય કે ના જાય?
જાય જાય.
અલ્યા હે, તો આ મનને આલ્યું તો બધા વિચારો જાય કે ના જાય?
જાય.
હે, હારું ધન આલ્યું, ધન ત્રીજા નંબરમાં, એટલે કે જીવ એક યોનીમાંથી બીજી યોનીમાં જાય ને કર્મો પ્રમાણે આ તે બધું.
હા.
મેં કોઈ આર્યા એ દૂરબીન રાખીને જોતા હશે આ જીવ છો જીવ ડોહો મરણ જીવ જોતો તો દેખાતો હશે.
હા.
આ લોકોને દેખાય ખરો જીવ?
ના દેખાય.
જપોને ગપોળ શંખોની વાતમાં આવી ગયા છો,
અરે અરે.
કોઈ દાડો ના દેખાયા. આ તો કહ્યું તમને કે તન મન ધન હારું. હવે મારો મુદ્દો તમને એ સમજાવવાનો છે. કયો પોઈન્ટ? તારા તરકો એ છે માયા, તેને તું પીછાણ જો રે. મન ઓર માયા એક હે, માયા મન હી સમાય, તીન લોક સંશય પડા કાહુ કહું સમજાય.
જાય. અરે અરે.
હે, માયાનું બીજું નામ મન છે. માયાનું બીજું નામ શું છે?
મન.
અને એ માયા જ તમે આપીને મારું મન. અલ્યા સમજો સમજો, મારું કોમ ભલે વાગેલો ભાગેલો તૂટેલો આવ્યો છે, પણ પોથીએ પોથીએ તેલ નાખવાનું કોમ છે મારું.
અરે.
હે, આ મન એ જ માયા. આ મનને આપ્યું તો અનંત કોટી વિચારોનો સમુદાય મનમાં હતો. હવે જે મનને આપી દીધું, વિચારો વાળું મન જતું રહ્યું, બસ આલનારો તો રહ્યો કે ના રહ્યો?
રહ્યો.
અલ્યા બોલો. હે, તો તમે આલનારા ને? અલ્યા બોલો,
હા.
તમે મનના આલનારા ને?